વોટ્સએપ, તમારું બધાનું સ્વાગત છે ફરીથી મારા એક નવા વિડીયોમાં. આજે આપણે લોકો ફરીથી લઈને આવી ગયા છે એકવાર નવો વીડિયો ફ્રી ફાયર ગેમનો, અને આજે આપણે લઈશું HUSP 2 અને યુદ્ધ કરવાની તૈયારીમાં રહીશું. કેટલા ચાર લોકો છીએ આપણે બધા, ચાર જ આવે ને ભાઈ. ક્લાસ કોડમાં કેટલા આવે? ગાંડો હોય કેવું અલા. ચલો, એટલે થોડું ઇયરફોન હેડફોનમાં શું થયું ખબર નહીં, એટલે થોડો થોડો અવાજ એવો આવતો એટલે મેં થોડું બંધ કરી નાખ્યું. આ લોકો બધા ઉપર ચડી જાય, બધા નુબડા જેવા, બધા લોકો નુબડા જેવા, પણ કંઈ વાંધો નથી, આપણે કોઈના બાપથી નથી બીતા, આપણે ઉતરે એટલે વાત પતી ગઈ. ક્યાં છે ભાઈ નુબડા? નુબડાઓ ક્યાં છો તમે બધા? એ અહીંયાથી કોઈક મારે છે લા. ના હોય, ના ના, ખરેખર અહીંયાથી કોઈક મારે હો. અલા આપણો માણસ એક તો મરી ગયો. ના હોય, અય ઉપર હું ખામ ચડી ગયો ઓલા. તમે લોકો નુબડાગીરી કર્યા વગર તમને ખબર નહીં, મજા નહીં આવે. તમે બધા નુબડાગીરી વધારે કરો, તો કંઈ વાંધો નથી, આપણે કોઈના બાપથી બીતા નથી. પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. એ આ નીચે પડ્યો હે કે ના ના પાડી દીધો એને. એ પણ આપણે કોઈને મારવાના નથી, આપણે શું કામ અહીંથી આમ રખડીએ છીએ અહીંયાથી. ન એટલે આ લોકો જાતે મેપ ગેમ પૂરી કરી નાખી, આપણને તો કિલ જ ના મળ્યો. કંઈ વાંધો નથી, ટ્રાય તો આપણે કરતા રહીશું. આપણે અહીંયા અત્યારે કઈ ગન લઈ નાખીએ? અહીંયા આપણે આવ્યા છીએ, મેપે નહીં ખુલતું લા. મિલ, હા મિલ પર આવે છે. એટલે કોકને ડ્રેગનો મૂકી દીધી હે. આપણને કઈ હેડશોટ મારતા હોય, ડ્રેગનો લીધી. કંઈ વાંધો નથી. ડીજે ડ્રેગન એ કંઈક કયો એવું ડ્રેગનો કહીએ અમે ગુજરાતીમાં. એ ભાઈ નારા સાથે ના લડો તો સારું હે. આપણે બહુ ખતરનાક માણસ પાછો, વિચારીએ નહીં પછી તને તું કોણ ને હું કોણ, તું કોણ ને હું કોણ, એ સાંભળ્યું હશે ને આપણે કંઈક. એ આ હું એલા વાવ. એ ભાઈ, એ ભાઈ ભલા માણસ, એટલે આને પાડી દીધો, સારું કર્યું બોલ, નહીં તો હમણાં માનો હેડશોટ મારવાનો હતો, મને મારી નાખો. ના પુષ્પા એ કદી જલ્દી મરે નહીં. હવે બંદૂકથી ગોરી મેં, ઓ બાપા કેટલો મોટી ગોરી મારી લે, આને કોને મારી? ઓ ભાઈ, ઓ ગ્લુવલ પડે, ગ્લુવલ આપણે શું કરવા, મેડિકેટ લઈ લઈએ ચાર, કામ લાગશે ફ્યુચરમાં, કામ લાગશે ફ્યુચરમાં. શું તંબુરો કામ લાગે, મેડિકેટો બધી ઓછી થઈ ગઈ. થમ્સઅપ રાખીએ, આ રાખીએ, કંઈ વાંધો નથી. સ્નાઈપર જેવી કંઈક ગન આવે.
What is think yes? Ten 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 ten. <laughs> જાગરે માલન જાગ, જાગરે માલન જાગ, જાગરે તારો મીર જગારી, જાગરે માલન જાગ. <laughs> એ જૂના ગીતો ગાઉં. કોઈ દેખાતું કેમ નહીં લે? કોઈ નહીં, બંદો જ નહીં મળતો. એવું ના બોલ, આપણા બંદા વસંતાના એવા ભૂર પર મૂકી દેશે કે આપણે કંઈક ચૂપ. એ ભાઈ, એટલે આવું બધું લઈને ના આવવાનું હોય, એટલે આપણે શોર્ટ રેન્જમાં રમવાનું હોય. ટોપા ટોપાઓ. એટલે આટલો જોરદાર હેડ માર્યો. એ રિવાય દેને, એ રિવાય દેને લા. એ ભાઈ, એ જેમ્સકી, ઓય હું સુપ સુપ. અલે ભાઈ, રિવાઈવ આપો ને. એલા, એ રિવાઈવ દો ને. આ રાઉન્ડ એ આપણો જ થઈ ગયો, પણ મેં થોડો વિડીયો સ્ટોપ કરી નાખ્યો, કારણ કે કંઈ બોરિંગ ગેમ જોવું તમે લોકો મારું ઓલરેડી બોરિંગ ગેમ જોયો છે ને, પછી બીજું નવું બોરિંગ ગેમ ક્યાં જોતા હશો? કંઈ વાંધો નથી, થમ્સઅપ લઈ લીધી આ વખતે. ભાઈ સાહેબ, ટોપર જઈને લીધું ને એટલે પતી ગયો. હવે તો કોઈને ના બધું આપણે એટલે પતી ગઈ વાત, બગડે લે આપણે બગડે. કંઈ નહીં, ગન સારી તો હે, પણ કંઈ વાંધો નહીં, આવડે તો ચલાવી લઈશું થોડી વાર માટે, પછી વિચારીશું કંઈક એવું. હા, અત્યારે તો ચલાવી લઈશું. એટલે મને ગેમ રમતા એટલી બધી નહીં ફાવતી, પણ આ તો ખાલી વિડીયો બનાવું, બાકી ટાઈમ લાગશે હજી શીખવામાં. એ થોડી થોડી ફાવે, બાકી બીજું બધું એવું નાનું નાનું ફાવે. હીટ બીટ મારી ના આવે એવું બધું. એ કોઈક ટાઈમ આવી જાય, કોઈક ટાઈમ ના આવે. આ મને આવું મને ના આવડે, ન આવડે મને આવું ના આવડે. શું આવું ના આવડે? બધું આવડે. ચાલ ફટાફટથી બંદાને હોત. આમ તો હું ફર્સ્ટ કરીને મારી નાખું, પણ રિસ્ક લેવું વધારે સારું ને. એ ભાઈ લે, હેડ પડી ગયો, જોયો હેડ એ. અલા મેં બોલ ખરેખર કતીક વાર માટે આખી ગેમની પથ્થર પકડી નાખી, બોલો. કંઈ વાંધો નહીં, હાલો MP40 લઈએ આ વખતે. આ લઈએ, આ લઈએ, આ લઈએ. બધું ક્લિયર થઈ ગયું. હવે આપણે હેમલેટ લેવાની જરૂર હતી, આપણે ગ્લોવલની જરૂર નથી આપણે કંઈ, કારણ કે આપણા પાસે મશરૂમ હે. મૂકો અમે મશરૂમને લપ તંબુડા, તને એક તો ખબર નહીં પડતી. એ જે હોય એ કંઈક કંઈક તો હે આપણે ભાઈ. આજે હું થોડો બીમાર છું ને, તેમાં મને બોલવામાં થોડું ઓછું બોલું છું. વધારે બોલું તો પણ હું બીમાર છું, થોડો તાવ જેવું હોય ને એટલે માટે. એટલે આ તો બધા ચૂપુ રોસ્તમાં બે કેવી રીતે જાય જોવો તો ખરા. એટલે ગોળીઓ, એટલે આમ કેમ ગોળીઓ વાગે?
લે <laughs> લે, ગયો તું તો ગયો બાપ, તું એ ગયો, હવે તું એ ગયો. <laughs> બીજા કોણ? એટલે એ ગાંડા ક્યાં જાય ટોપા? હું તો સમજુ બધા કોઈ હે જ નહીં અહીંયા. અય બે જણા પાડી દીધા. એ બે, એક જણ, એક જણ, એક જણ, એક જણ માટે મેં આખી ગેમની પત્તર રગડી નાખી. બોલો ખરેખર હું એ નોટ ઓલા. એ ભાઈ જલ્દી આમ, એ ભાઈ જેમ્સ, એ બાપુ, એટલે આવું ના કરો. એટલે કતીક વાર માટે આ ગેમ હારવાનું હે. હારી ગયા બોલ, થોડાક માટે હારી ગયા ખરેખર. આ ના પોવાય મને. મારું નામ થોડું ક્રેઝી હો, ભૂલ માફ કરજો, કારણ કે હું નામ બદલવા જ નહીં માંગતો અત્યારે. ચાલે ચાલે એટલે ચાલે, નામથી કંઈ ના થાય ભાઈ. કામ આપણું સારું હોવું જોઈએ, નામથી કંઈ તંબુડું ના થાય. નામ તો પછી એના મથી જણાઈ જાય કે આ નામ છે બાપુ ભાઈનું. કામ આપણું સારું હોવું જોઈએ, બીજું બધું ઠીક છે, ઠીક છે. પણ અહીંયા તો કંઈ બંધો જ નહીં, બધા બંદા ક્યાંય આવવાના તો છે જ ને. હવે મારે શું કરવાનું? એ બધા ક્યાં જાય છે લા? અલા અહીંયા આવવાનું રમત તંબુડાઓ. એ પેલો પોપડા આને જ મને મારે તો લા, જોરદાર હેડ મારે તો આને મને. વધારે પડતું લાડ ના કરીશ. એ હેડ છે, આને હેડ છે, આને હેડ છે, આને પણ હેડ છે. તું તો ગયો, તું તો ગયો ભાઈ. ચલો મુકમ ચાલુ કરીને આને ને હુમલો જ કરી નાખીએ. રસ કર એ ભાઈ, રસ કરવો સારો રહ્યો. હવે એ ભાઈ ગ્લુવલ નાખવા માંગ્યા હો, ગ્લુવલ તો ગયો. ही ही ही, अपन से पंगा महंगा पड़ेगा। एक बार बोला ना, समझ में नहीं आता क्या दैया? कोई बात नहीं, आज के लिए वीडियो में इतना ही। मिलते हैं कल की वीडियो में, तब तक के लिए बाय बाय, टेक केयर। તમને બધાને મજા આવી હશે. મળીએ કાલના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, thank you for watching. અને બીજું બધું શું કહું, બાય.